જુનાગઢ જીલ્લા પોલીસ કેશોદ વિભાગ દ્વારા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી મુદ્દા આધારિત કાર્યક્રમ યોજાયો.
રોજ કેશોદ ખાતે કેશોદ ડિવિઝન ઓફિસ ની અંતર્ગત આવતા પોલીસ સ્ટેશન જેમ કે કેશોદ, વંથલી, માણવદર અને બાંટવા, એ ચારે ચાર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આગેવાનો, સરપંચશ્રી, વહીવટદારો તેમજ મામલતદાર શ્રી કેશોદ, ટીડીઓ શ્રી કેશોદની તેમજ પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર શ્રી કટારિયા સાહેબની હાજરીમાં એક ત્રણ વાત તમારી ત્રણ વાત અમારીનો કાર્યક્રમ પોલીસ અધિક્ષક શ્રી હાજર રહેવાના હતા, પરંતુ અનિવાર્ય કારણોસર એ હાજર નહીં રહી શક્યા. અને અત્રે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ચારે ચાર પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તેમજ સરપંચશ્રીને વહીવટદારશ્રી હાજર રહેલા, તેમજ ગામના પ્રતિષ્ઠિત આગેવાનોને પણ આપણે પોલીસ સ્ટેશનને બોલાવેલા, તેઓ પણ હાજર રહેલા. તેઓ તરફથી પણ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. તે જ રીતે પોલીસ સ્ટેશનના જે હોય પોલીસના જે પ્રશ્નો છે એ પણ વાતો રજૂ કરવામાં આવી, જેમાં સ્થળ ઉપર નિકાલ થઈ શકે એ રીતે છે. તેમજ ઉપરાંત બીજી પણ રજૂઆતો હતી જેનો નિકાલ કરવા માટે બીજા વિભાગની પણ રજૂઆત હતી, તેઓને પણ સંતોષકારક જવાબ આપવામાં આવ્યા છે. તેમજ બીજી જે રજૂઆતો છે એના એમાં પણ પોલીસ કાર્યવાહી કરશે. તેમજ બીજા જે આપણે તેરા તુજકો અર્પણ જે સરકાર સરકારશ્રીનો કાર્યક્રમ છે એ એ અંતર્ગત પણ આપણે ત્રણ વ્યક્તિના જે મોબાઈલ ગુમ થયેલા હતા તેઓને પણ આ કાર્યક્રમમાં આપવામાં આવ્યા હતા.
સાહેબ, એક આમ આદમી પાર્ટીના જે મહેશભાઈની એક રજૂઆત હતી દારૂ પ્રશ્ને, એક અજાબના ગામના સરપંચની જુગાર પ્રશ્ને રજૂઆત આવી છે, એ મુદ્દા ઉપર પોલીસ.
એ આપણે એ જ કીધું, એ બાબતમાં પોલીસ એમાં સત્યતાની તપાસ કરી અને કાર્યવાહી કરશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.